પેકેટમાં મળતા એકદમ સ્પાઇસી અને ટેસ્ટી lasaniya sev mamra આજે આપણે ઘરે બનાવીશું. એકદમ સિમ્પલ રેસીપી છે. ઘરમાં રહેલી વસ્તુથી આ lasaniya sev mamra ફટાફટ બની જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. lasaniya sev mamra બનાવવા માટે સૌથી પહેલાં આપણે લસણની ચટણી બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જાર લઈશું અને તેમાં 10થી 12 કળી આપણે લસણની લઈશું અને તેની સાથે 1/3 કપ જેટલું આપણે લાલ મરચું પાવડર લઈશું. અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. અહીં તમે અડધું કાશ્મીરી લાલ મરચું અને અડધું તીખું લાલ મરચું એમ બંને મિક્સ કરીને પણ લઈ શકો છો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને એક સ્મૂથ આપણે પેસ્ટ બનાવી લઈએ. અહીં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે લસણની ચટણી બનીને આપણી રેડી થઈ ગઈ છે. હવે આ બધી જ લસણની ચટણીને આપણે એક પેનમાં કાઢી લઈશું અને આ પેનને આપણે અત્યારે ગેસ પર નથી રાખવાનું. હવે તેમાં આપણે 1/4 કપ જેટલું તેલ એડ કરીશું અને તેલમાં લસણની ચટણીને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. અને આ ચટણીને આપણે ગેસ પર રાખ્યા વગર જ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તેનું શું કારણ છે તે હું તમને આગળ જણાવીશ. તો તમે જોઈ શકો છો કે લસણની ચટણી તેલમાં સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે મમરાને શેકી લઈએ. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને અહીં મેં 300 ગ્રામ જેટલા મમરા લીધા છે. આ મમરાને આપણે બે ભાગમાં શેકી લઈશું. એકસાથે બધા જ મમરા કઢાઈમાં નહીં આવે અને તે બરાબર શેકાશે પણ નહીં. મમરાને આવી રીતે કન્ટિન્યુ હલાવતું જવાનું છે અને મમરાને સારી રીતે આપણે શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે 2 જ મિનિટમાં મમરા છે તે સરસ એવા શેકાઈ ગયા છે. હવે તેને આપણે એક થાળીમાં કાઢી લઈએ. ત્યારબાદ બીજા મમરાને પણ આ જ કઢાઈમાં શેકી લઈએ. અહીં તમારી પાસે જો મોટું વાસણ હોય તો બધા જ મમરા તમે એકસાથે શેકી લેજો. તો બધા જ મમરા શેકાઈ ગયા છે. હવે આપણે જે લસણની ચટણી બનાવી હતી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 મિનિટ સુધી સોતે કરી લેવાની છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર નાખી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. આ ચટણીને પહેલાં આપણે તેલમાં મિક્સ કરી અને ત્યારબાદ ગેસ પર રાખીને સોતે કરવાનું કારણ હું તમને જણાવું છું કે જ્યારે પણ આપણે આ ચટણીને તરત જ ગેસ પર રાખી અને સોતે કરીશું તો લાલ મરચું છે તે તરત બળી જશે અને ચટણીનો કલર છે તે કાળો થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ચટણી સરસ એવી સોતે થઈ ગઈ છે અને તેલ પણ તેમાંથી છૂટું પડવા લાગ્યું છે. That means કે ચટણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે ગેસને આપણે બંધ કરી લઈએ. હવે એક મોટા વાસણમાં મમરા લઈ લઈશું અને મમરા પણ થોડા હજી ગરમ છે અને મમરાને ચેક કરીએ તો મમરા સરસ એવા ક્રિસ્પી છે. તો હવે આપણે જે ચટણી બનાવીને રેડી કરી હતી તે ચટણીને આપણે મમરામાં એડ કરી દઈએ. અહીં તમને કેટલું તીખું જોઈએ છે તે પ્રમાણે તમે આ ચટણીને એડ કરજો. અહીં મેં 2 મોટી ચમચી જેટલી લસણની ચટણી એડ કરી છે. તેની સાથે 1 કપ જેટલી આપણે સેવ એડ કરીશું અને હાથની મદદથી સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. અહીં આ સેવ મેં રેડીમેડ લીધી છે. જો તમને સેવ વધારે ભાવતી હોય તો તમે સેવ વધારે પણ એડ કરી શકો છો.
હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. બિલકુલ હળવા હાથેથી લસણની ચટણી અને મમરાને મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે લસણીયા સેવ મમરા આપણા બનીને રેડી થઈ ગયા છે. જેને બનાવવા એકદમ સહેલા લસણીયા સેવ મમરા સાંજે ચા સાથે, લંચ બોક્સમાં અથવા તો મુસાફરીમાં પણ તમે સાથે આ લસણીયા સેવ મમરાને લઈ જઈ શકો છો. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.